ભાપરની નર્મદા કેનાલમાં ગેરકાયદેસર કનેક્શન હોવાના ખેડૂતોના આક્ષેપ ભાભરમાં નર્મદા કેનાલમાં ગેરકાયદેસર કનેક્શન ખેડૂતોનો આક્ષેપ ભાભરમાં સીએનજી પંપના માલિકે ગેરકાયદેસર કનેક્શન લેતા ખેડૂતોની માઇનોર કેનાલની પાઇપલાઇન તોડતા ખેડૂતો સિંચાઈના પાણીથી વંચિત જાણવા મળેલ માહિતી અનુસાર ભાભરથી બે કિલોમીટર દૂર ભાભર તાલુકાને સિંચાઈનું પાણી પહોંચાડતી હીરપુરા માઇનોર કેનાલની છેડછાડ કરી ગેરકાયદેસર રીતે કનેક્શન લેવામાં આવ્યું તેવા આક્ષેપ થઈ રહ્યા છે બાબરથી બે કિલોમીટર દૂર સીએનજી પંપના માલિકે ગેરકાયદેસર રીતે પાણીનું કનેક્શન લેવા માટે માટે જીસીબી દ્વારા ખોદકામ કરેલ જેથી ત્યાં પસાર થતી સિંચાઈ કેનાલની પાઇપ તૂટી જતા દિવસથી કાદવ કિચડ પાઇપલાઇનમાં ભરાઈ જવાથી પાણી આગળ જતું અટકી ગયું જેના કારણે ખેડૂતોનું શિયાળુ સિઝનમાં ઘઉં એરંડા રાયડુ જીરુ રાજગરો સવા ઘોડાજીરુ સહિત ઊભો પાક નિષ્ફળ જવાનો ને ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે આટલું મોટું પાણીનું નુકસાન નુ નુ ખુલ્લે આમ હાઇવે પર દેખાય છે છતાં નર્મદાના અધિકારીઓને આ બાબતે કોઈ જાણ નથી સીએનજી પંપના માલિકે ગેરકાયદેસર પાણીનું કનેક્શન લેતા આ પાઇપ તોડવામાં આવેલી છે તેવું ખેડૂતોનો સીધો આક્ષેપ છે આઠ દિવસથી પાણી બંધ થવાથી ખેડૂતોના ઘઉં એરંડા સિવાય અન્ય શિયાળુ સીઝનના પાક નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે ખેડૂતોને મોટું પ્રમાણમાં નુકસાન વેઠવાનો ઉપરો આવી રહ્યો છે જેથી જવાબદાર તંત્ર આ બાબતને લઈ તપાસ કરી આવા ગેરકાયદેસર કનેક્શન લેતા લોકો સામે કાયદેસરની કડક કાર્યવાહી કરી આ પાઇપલાઇનની ઝડપી રિપેરિંગ થાય જણાય તેવું ખેડૂતો ઈચ્છી રહ્યા છે સત્વરે ગેરકાયદેસર કનેક્શન સામે ખેડૂતોએ ગંભીર આક્ષેપ કરી રહ્યા છે ને તંત્ર તાત્કાલિક ધોરણે બિનકાયદેસરની તપાસ કરે એવી ખેડૂતોની માંગ ઉઠવા પામી છે બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા ભાબર બનાસકાંઠા આપની મારી રજૂઆત એ છે કે આ ખાડો જે તમને દેખાય ને એ ખાડો ફોમેલા પેટ્રોલ પંપના માલિકે ગેરકાયદેસર પોતાનું પાણીનું કનેક્શન લેવા માટે કરીને કર્યું તો પરંતુ અહીંયા મેન પાઇપ ખેડૂતોને જે પિયત માટે સરકારે પાણી આપ્યું છે નર્મદા કેનાલનું એ પાઇપ અને તોડી નાખી છે અઠવાડિયાથી અને જેના કારણે લાખો લીટર પાણી વહી ગયું છે અને અત્યારે આગળ પચાસથી વધારે ખેડૂતોની રવિ સિઝન બગડી છે શિયાળાનું છેલ્લું પાણી હવે હવામાનની અંદર જવા માટે બાકી છે અને આ પાઇપ તોડી નાખી અઠવાડિયાથી ખેડૂતો ધોળેલા છે પણ આ અઠવાડિયાથી આ ખાડું તંત્રને દેખાતો નથી અને આ લોકો ગેરકાયદેસર પોતાને સ્વાર્થ માટે કનેક્શન ગેરકાયદેસર મંજૂરી દીધા વગર લેતા આ ખેડૂતોના કેનાલનું પાણીનો પાઇપ તોડી નાખી છે અને હવે આ પાણી એટલું બગડેલું છે અને ખેડૂતોને એટલું બગડેલું છે ને કે હવે છેલ્લું પાણી ન મળે તો લાખો રૂપિયાનું નુકસાન આવી શકે એમ છે કારણ કે અત્યારે ઘોવાની અંદર છેલ્લું પાણી છે જો આ છેલું પાણી નહીં બગડે મળે તો મોટું નુકસાન આવશે આ મોટું નુકસાન આવશે તો આનું જવાબદાર તંત્ર કોણ તંત્ર કે આ પંપનો માલિક પંપનો માલિક આ જુદી હજી આ પાઇપલાઈનને હમી કરવા માટે કોઈ ખેડૂતોએ જોણ કરી પણ હજી સુધી નથી કર્યું એટલા માટે અમારે મીડિયાનો સહારો લેવો પડ્યો છે એટલે સરકાર શ્રીની મારી નમ્ર વિનંતી છે કે ઇમરજન્સી ખેડૂતોનું થતું નુકસાન અટકાવે નહીતર મોટું ખેડૂતોને છેલ્લા પાણીવાળું નુકસાન આવશે અને આ ગેરકાયદેસર કનેક્શન લેવા માટે જે પેમ તોડ્યું છે એના અમે કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવે બોલો મિત્ર હવે આ કેલાલ સાહેબ અમારે પાણીની જ્યાં જરૂર હતી ત્યાં ખોદીને બધી કાપી નાખી જાય છે ઘઉં ગાય માટેનું ઘાસ હવે કોઈ સરકાર અમાર કોઈ થોડા ઘણો આગળ વધીને કોઈ કરે ઉપયોગ એના માટે અમારી વિનંતી છે અને આ ઘેર ગેરકાયદેસર આવી રીતનું પાઇપ કાપે એ જવાબદાર કોણ કોણે પાઇપ કાપી